તમે કાંઈ ખાવાના નથી.
હા,
હમણાં કેવો આ બનાવી દે, હું બનાવું જ છું તમ તારે તમારા માટે.
કાંઈ ના ના, કાંઈ કાંઈ બનાવવાની જરૂર નથી આપણે. ઓકે, આ ખાઈ લઈશ.
તો હું ખાઈ લેવો.
કોઈ પણ વસ્તુ તમે જ્યારે ઘરે લાવો ને એટલે એટલી જ લાવી કે તમે એક જ ટાઈમમાં ખાઈ શકો એમ, નકર પછી એની વસ્તુ તમને વારંવાર તમે એટલી તકલીફ હોય, બધો સામાન આગળ જ મૂકવાનો.
મેં વધારે મંગાવી હતી.
હું તો ભાઈ મારા મોજીલા મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. કેમ છો? નમસ્તે બધાને ભાઈ, શું કહેવાય, welcome છે. અને સવાર સવારના પોરમાં મારી વાલી એમ કહેવાય કે ઢોકળા, હા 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 હા, ઢોકળા બનાવ્યા છે ગરમા ગરમ. હાલો બધાય ખાવા ઢોકળા. ત્યારે સફરજન શા અને ચટણી હોતે છે.
મગની દાળના છે, મગની દાળના,
શું છે? મગની દાળના ઢોકળા છે ભાઈ, બસ કહી દીધું. હવે બીજું કંઈ? ભાઈ મગની દાળના ઢોકળા બનાવ્યા છે, હાલો ગરમા ગરમ ખાવા, એટલે મજા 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 આવી જાય આપણે ભાઈ. સવારે મજા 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 છે. હું આજે તમે સવારે હું નાસ્તો કર્યો જરાક પછી કમેન્ટ કરજો. હાલો જો ભાઈ, ચા છે, સફરજન છે અને ચટણી છે. અને ચટણી હેની છે? પુદીનાની તો ધાણાની.
ધાણાની.
હાલો ભાઈ, ધાણાની ચટણી. આમ કેમ બના? હા, આમ આમ હા.
માથું દુખે છે બહુ, એટલે ખાલી ચા પીવું છું.
અચ્છા, માથું દુખે છે. ઓકે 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 ઓકે, હાલો, એને માથું દુખે છે એટલે આપણે બહુ હેરાન નથી કરતા એને. કાંઈ નહીં, હાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈ. બાકી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો પાછા. સવાર સવારના પોરમાં એમ કહેવાય કે ઢોકળા ખાવાની મજા આવી ગઈ, પણ જ્યારે ઢોકળાનું ખીરું વધી ગયું હોય ને ત્યારે ઈના ઈન ઢોકળા તમને ખાલી વઘારી અને પાછા તમને આ લંચમાં મળી જાય છે. ઈના ઈન ઢોકળા, ફરક કાંઈ નથી, ખાલી એને વઘાર્યા છે. તો આવું કેમ વાલી?
કબીરને ભાવે ને એટલે વધારે જ ખીરું બનાવું. મને ને કબીરને ભાવે છે, તમને હું અલગ બનાવવાની છું.
હે કબીર, તને બહુ ભાવે ઢોકળા?
હા, જો એને બહુ ભાવે.
હાલો ભાઈ, એ બેન ઢોકળા ભાવે છે, પણ આપણે ભેગા ભેગા ખાઈ લેવું. હું હા,
તમે કાંઈ ખાવાના નથી. હમણાં કેવો આ બનાવી દે, હું બનાવું જ છું તમ તારે તમારા માટે.
કાંઈ ના ના, કાંઈ કાંઈ બનાવવાની જરૂર નથી આપણે. ઓકે, આ ખાઈ લઈશ.
તો હું ખાઈ લેવો.
હાલ, હા, આ આથમણો.
ક્યાં ઉઈ ગયો આજે? હાથમણો ઉઈ ગયો છે.
હાલો ભાઈ, આજે સવારે ઢોકળા ને બપોરે ઢોકળા ને હજી વચ્ચે તો સાંજે ઢોકળા.
4 વાગે તે
હા, 4 વાગે રોઢે ઢોકળા. હાલો ખાઈ લઈ ઢોકળા. અમે હમણાં ગઈકાલે એક વિડીયો બનાવ્યો હતો અને એની અંદર મારી વાલી આ ચશ્મા પહેર્યા હતા. ઘણા બધાની કમેન્ટ આવી કે ભાઈ ચશ્મા તૂટેલા છે, તૂટેલા, પણ એવું નથી મારા વાલાઓ. જો કે મેં સ્ટોરી બનાવી છે. આ જુઓ, આ ચશ્મા છે ને આવી રીતના આ ડિઝાઇન છે, અહીંયા ડિઝાઇન છે.
ડિઝાઇનર છે, આ ડિઝાઇનર ચશ્મા છે.
ભાઈ ખબર છે 150 વાળા ડિઝાઇન ચશ્મા છે, એ
150 વાળા નથી આ, કાંઈ
150 વાળા છે ભાઈ, મળે જ્યાં સુધી અહીંયા.
કાંઈ મળતા નથી.
હે ના ભાઈ, ચશ્મા એટલે આવા ટાઈપના ચશ્મા છે.
ચશ્મા વાળામાં જ લઈ આવી હતી.
હવે તમે વિચાર કરો કે આ ભાંગલા તૂટલા ચશ્મા આની ચોઈસ છે અને એણે મેં એને ચોઈસ કરી છે એવું છે.
મેં તમને ચોઈસ કર્યા.
હા ભાઈ, જે હોય એણે મને ચોઈસ કર્યો, મેં એને ચોઈસ કરી.
હું આવા એન્ટિક એન્ટિક કરું છું, એમાં તમે એન્ટિક જ મળ્યા મને.
અને આ તો કાંઈ નહીં, તો 18 વર્ષ વી ગયા ને, પતી ગયા ને કાંઈ.
આ એન્ટિક ચશ્મા છે મારા.
હા ભાઈ, હા ભાઈ, હાલો.
જો
હા ભાઈ, એના ભાઈ આ એના એન્ટિક ચશ્મા છે. અને હવે કેવા લાગે? તૂટલા લાગે જો.
અહીંયા ને અહીંયા જો આ ડિઝાઇન છે.
હા, ને કાંઈ વાંધો નહીં. અને હવે અમે બે બેઠા છીએ ભાઈ સ્ક્રિપ્ટ લખવા માટે થઈને, એટલે હવે થોડીક સ્ક્રિપ્ટ લખી નાખી. ત્યાં મારો વાલો પાણીપુરી લેવા ગયો છે, એ લઈને હમણાં આવે એટલે ખાઈને પાછું શૂટિંગ કરવાનું છે, બરાબર છે? તો થોડીક સ્ક્રિપ્ટ બિપ્ટ લખી લઈ, બાકી વ્લોગ જોતા રહેજો અને લાઇક શેર કરતા રહેજો. હવે શૂટિંગ થઈ ગયું છે ચાલુ. અમારો કબીરભાઈ શૂટિંગ કરે છે, અમારી વાલી છે.
બંગલો બની ગયો. આ ક્યાંય જમી એ ખરખા થઈ ગયા, હું છેતરી ગયો.
હાલો, રેડી રેડી. ભાઈ, આ શૂટિંગ આપણે પારુલનું અલગથી એકાઉન્ટ છે, પારુલ જેઠવા 21 ઇન્સ્ટાગ્રામમાં, એની માટે થઈને શૂટિંગ છે આ. તો કદાચ તમે ન જોયું એનું એકાઉન્ટ તો ફટાફટ જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં.
જોઈ લેજો અને ફોલો કરી દેજો, પારુલ જેઠવા 21.
કહી દીધું.
હવે
આજે પાછું ગુવારનું શાક.
કબીરભાઈને કાલે ગુવારના ઢોકળા તમારા માટે બનાવ્યા હતા, આજે ખાલી ગુવાનું શાક કબીરને ખાવું છે.
હવે સાંભળજો આખી વાત. ગઈકાલે ગુવારના ઢોકળા હતા, સવારે બનાવ્યું હતું આ શું કહે કેના ઢોકળા?
મગની દાળના.
મગની દાળના ઢોકળા એને બપોરે ખાધા છે. હવે સાંજે પાછા જે ગઈકાલે ગુવારના ઢોકળા ખાધા ને આજે પાછા ગુવાર ખાવાના. એટલે કોઈ પણ વસ્તુ તમે જ્યારે ઘરે લાવો ને એટલે એટલી જ લાવી કે તમે એક જ ટાઈમમાં ખાઈ શકો એમ, નકર પછી એની વસ્તુ તમને વારંવાર.
મેં વધારે મંગાવી હતી, કબીરને બહુ વાલું છે ગુવાનું શાક ને ભાખરી.
આ બસ. હા ભાઈ, હાલો ભાઈ, ખાઈ લો, બીજું તો આપણે પાસે કોઈ ઓપ્શન નથી.
બસ.
ભાઈ આવી ગયા વાસણવાળાની દુકાને અને આ નવું લઈ લીધું, જૂનું.
નવું બોસનું જ્યુસર લઈ લીધું. ઓલા જ્યુસના કાંઈ નહોતા આપતા, તમે તો સાપુતારા પહોંચાડ દો.
હાલો તો ભાઈ, આમાં કઈ જે જૂનું આપતા હતા ને એમાં કઈ ભાવ આવતો નહોતો, એટલે આપણે રિસોર્ટે પગાડી દેવું એને, એટલે એ બધું એમને રહેવા દીધું અને આ લઈ લીધું નવું.
ને કામ રે આખું નવું જ લઈ લીધું, બીજું બધું રેવા દીધું.
ઇન શોર્ટ થઈ ગયો ખર્ચો. હા, અને એની ટાઈમ કોને ખબર, બધી વાતો કરી જ દેવાની, બધી વાતો જો કરી જ દેવાની એની બેનને. જો
એને હાથ આપ્યો.
હાલો ભાઈ, આ બિલ બનાવે છે, ફટાફટ બિલ બનાવી નાખો એટલે અમે જલ્દી ઘર ભેગા થઈ અને ફટાફટ ખાઈ ગુવારનું શાક. હવે આ કાસાના સેટ જોઈએ છે જમવા માટે થઈને. આનું શું છે?
કાંસ્યમનો છે 12,480, આપણને પડે સાહેબ 8,000માં એક સેટ પડે.
આ 8,000નો એક સેટ છે. આ કંઈક 3,000નો છે. આ એક કેટલા, આ કેટલાનો છે? આ કેટલાનો?
એક આ 2800નો.
આ 2800નો સેટ છે.
સેટ કાસાનો હે.
હવે અત્યારે જોવાના છે અને હમણાં નેક્સ્ટ મહિને આપણે આ બધા 4-5 સેટ લેવા છે, એટલે અત્યારે જરાક જોઈ લઈએ કેટલા કેટલા હું રેટ છે. ઈ ઓલું કહે ને કે અહીંયા આવે ને એટલે જોઈ લેવાનું પહેલાં બધી વસ્તુ, કાં
12,000. જોવું તો પડે જ ને, તો ખ્યાલ આવે કેવી પેટર્ન છે, પછી લઈ જવા થાય.
એમ પહેલાં જોઈ લેવાની એમ, ભલે 3 વર્ષ પછી લેવાની હોય પણ જોઈ લેવાની.
3 વર્ષ કાંઈ નહીં, લેવાની હોય તો જ આપણે વિચાર્યું હોય
એવું ને? હાલો, ઓકે ઓકે, જોઈ લ્યો જોઈ લ્યો.
ગમે.
હવે દૂધ ને એવું બધું લેવા ગઈ છે. બાકી જુઓ તમે જોવો અહીંયા ગમે એટલી તકલીફ હોય બધો સામાન આગળ જ મૂકવાનો. હું બધો સામાન, અને આ લગભગ દરેકે દરેક પતિઓએ ફેસ કર્યું હશે, તો બધો સામાન આપણે આગળ જ મેલી દેવાનો, એવું કામકાજ છે. પણ કાંઈ વાંધો નહીં, હાલે. ફરી વાર કહું છું, શાદી કી હે નિભાની તો પડેગી. જોવો તો ખરા અમારા કબીરભાઈ અમે આવ્યા ને ત્યાં સુધી વાસણ ઘસી નાખ્યા હો. વાહ ભાઈ વાહ, આવો નવો ડાયો ડમરો રહેજો હો. ઓકે, હવે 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 આ બોથાલો તારે કેદી કપાવો છે? આ બોથાલો હે
તમે લઈ જાઓ તે દી કે
ને આ રવિવાર વાત જ છે, અને હોરી જ નાખવાનું હતું એ પછી બહુ આમ શું કહેવાય ઓલું ન થઈ જવાનું.
હાલે આવતી
રવિવાર વાત છે, રવિવાર આને છે ને આમ છીક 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 જો
બધાને જ કપાઈ નાખવાનો.
માંગણ વધાર્યા છે.
ના ભાઈ ના, એ તો હા ભાઈ, હાલો સેટ કરી દઈશું બસ.
સેટ જ કરવાના છે. અને સેટ કરાવજો રસોઈ.
હા ભાઈ, ગઈકાલે આપણે હું એન્ડ કરતા ભૂલી ગયા હતા, પણ હવે આજે એન્ડ કરી દઈ. પણ તમને જે ફોટો બતાવું છું ને, આ ફોટોમાં એક માં છે, એના છોકરા માટે ખાવાના પૈસા હતા નહીં, એને ફક્ત એના છોકરાની જે ભૂખ છે એ મટાડવા માટે થઈને એના જે માથાના વાળ હતા ને બધાય ડોનેટ કરી દીધા. ખાલી 150 રૂપિયા હાટું થઈને. કેટલા? 150 રૂપિયા હાટું થઈને એને ડોનેટ કરી દીધા, કારણ કે એના છોકરા કંઈક સારું ખાઈ શકે, ભૂખ્યા ન રહે. તો મિત્રો, મા એ મા છે, તો એક લાઈક મા માટે ચોક્કસથી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. આ એક મા છે, આખો દી ઘરમાં કામ કરતી રહેતી હોય, એટલે દરેકે દરેક મા હોય ને એની માટે ખૂબ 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 તાળીઓ થઈ જાય.
એવું લાગે.
આમ એમ કહેવાય કે આમ લાયકોની ભરમાર કરી દો. બાકી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી હવ વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, સદાય હાલો તે પાછા ભેગો થાવ નવા બ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને આપણા રામે રામ.
હસતા રહો. નવા બ્લોગમાં. રામે રામ.